સુરદાસજી થઈ ગયા. આપ સૌએ નામ સાંભળ્યું હશે. આ જ ક્ષેત્રમાં સુરદાસજી ઇસી જગહ પે હુએ. આપ બધા નામ તો સાંભળ્યું હશે. એને દેખાતું નહોતું આમ. એટલે મથુરાના ભગવાનની જન્મભૂમિ મંદિરમાં એ દર્શન કરવા જતા હતા. જન્માષ્ટમીનો દિવસ હતો અને જેવા દર્શન કરવા માટે ગયા તો ભીડ બહુ હતી. આમ ધક્કા એકબીજા મારે તો કોઈ હાથ પકડીને કીધું, હે આંધા, યહાં તક આને કી ક્યા જરૂરત હે, તુજે દીખતા તો હૈ નહીં. ત્યારે સુરદાસજી એટલું બોલ્યા, મને દેખાય કે નથી દેખાતું એ મહત્વનું નથી, પણ મંદિરમાં ગયા પછી મારો કાળિયો ઠાકર મને જોઈ લે ને બાપ, એ મહત્વનું છે. એ મને જોઈ લેવો જોઈએ. એટલે ગમે એટલી ભીડ હોય, ગમે એટલી ગળદી હોય, તો આપણે એવું નહીં કે કૃષ્ણ દેખાવા જોઈએ. તમે ઊંચો હાથ કરીને આમ કરી લેજો, હે મારા કાળિયા ઠાકર, હાજરી પૂરી લેજે બાપુ આવી ગયો. અને એ તમારો હાથ જોઈ લે એટલે એને ચોપડામાં ટીક મારી દે, વાંધો નહીં, તારી હાજરી પૂરાઈ ગઈ. તો દર્શન કરી, યા તો હજારો લાખો માણસો હતો. દર્શન કરીને સુરદાસજી આધી રાત પોતાના ઘર તરફ જ્યારે જઈ રહ્યા છે ત્યારે રસ્તામાં બહુ મોટો ખાડો આવ્યો. હવે જે મૂર્તિના દર્શન કરવા માટે ગયા એ લાખો માણસ મૂર્તિ છોડી અને સીધા દોટ ક્યાં મૂકી? સુરદાસજીનો હાથ પકડી અને જે ખાડો હતો જેમાં સુરદાસજી પડવાના હતા એ હાથ પકડી ખાડો પાર કરાવ્યો. અને ભગવાન જે હાથ છોડે ત્યાં તો સુરદાસજી એટલું બોલ્યા, હે મેરે ઠાકુર, હાથ છોડા કે જા સકતે હો, આપ મેં તાકાત હો તો મારું હૃદય છોડીને જાઓ, મેં તમને હૃદયમાં રાખ્યા છે બાપ, હાથમાં નથી રાખ્યા, હૃદયમાં. પ્રભુને હૃદયમાં રાખ્યા. આપણે દેખાય કે ન દેખાય? અને આમે આંખ બંધ કરશો ને તો જલ્દી દેખાશે. પહેલા એ કીધું ને કે આપણે આંખ બંધ કરીને કથા સાંભળવી. અને હવે આજ તો અહીંયા તો આપણો આજે સાંજના તો બધા સૌ સૌ ગાડી પકડવાના છે. ઘરે જઈને પાછી માયા લાગે કે ન લાગે, પણ હું એટલું કહું છું કે અહીંયા જેટલા આવ્યા છે ને આ બધેને 2 તારીખથી લઈ અને 8 તારીખ એના જિંદગીના ચોપડામાં આ સમય લખાઈ ગયો છે બાપ, યાદગાર સમય લખાઈ ગયો.
કેવો આનંદ આવ્યો, કેવો. અને કહેવાય ને, સારા દિવસોને જતા વાર લાગતી નથી. સારા દિવસોને જતા વાર લાગતી નથી. તમે 30 તારીખથી, 1 તારીખથી આમ કહેતા, હાલો જલ્દી ગાડી પકડવી, જલ્દી ટ્રેન પકડવી, જલ્દી ટ્રેન પકડવી. મથુરા ઉતરી ગયા, ગોકુળમાં આવી ગયા અને 7 દિવસનો મેળો, 7 દિવસનો આનંદ. બસ ભગવાનની પાસે એટલી પ્રાર્થના કરીએ કે આપ સૌના જીવનમાં આવો જ આનંદ રહે એવી કૃષ્ણની કૃપા રહે.